નમસ્કાર દર્શક મિત્રો, NAMO TV INDIA news ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજ રોજ ભુજ લાલન કોલેજ ખાતે કચ્છના વિવિધ વિકાસલક્ષી કાર્યોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિકાસ કામોની ભેટ આપવા કચ્છ પધારેલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રૂપિયા પાંચસો કરોડથી વધુના વિકાસ કામોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત સહિત ગાંધીધામ મહાનગરપાલિકાને રૂપિયા એકસો છોતેર કરોડના વિકાસ કામોની ભેટ આપવા આજે કચ્છ પધારેલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું કંડલા એરપોર્ટ ખાતે રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ વિધાનસભા અધ્યક્ષ શ્રી ડોક્ટર નીમાબેન આચાર્ય, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, મ્યુનિસિપલ કમિશનર શ્રી મનીષ ગુરવાણી સહિતના અગ્રણીઓએ હાજર રહી મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ભુજ ખાતેના કાર્યક્રમમાં પધારેલા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સભાના સ્થળે આમ આદમી પાર્ટીના પશ્ચિમ કચ્છ સંગઠન મંત્રી પરીક્ષિત બિદલાણી, લઘુમતી સેલ મહામંત્રી ગનીભાઈ સમા, ભુજ સંગઠન મંત્રી અશરફભાઈ કુંભાર પહોંચ્યા હતા અને ખેડૂતો પર અત્યાચાર બંધ કરો અને અદાણીની દલાલી બંધ કરોના નારા લગાવી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.